50 50 થયેલા ભાઈ.
હું નકશે 40 વાળા છે.
હે?
હું નકશે બે 40 વાળા.
41 રૂપિયા થયેલા ભાઈ.
કોઈ આપણને ઠપકાઈ
હે? 42, 43, 44, 45, 46, 46 થયા. હે? હા, આવે છે. 46 રૂપિયા નથી ને કોઈ? અમર લખવું છે કે અમર લખજો ભાઈ.
1046 રૂપિયા 3 નંબર, અમુક લીલો દાણો સાથે.
50 રૂપિયા, 51, 52, 52 થયા, 53, 54, 54 રૂપિયા, 55, 55 રૂપિયા.
1055 રૂપિયા મીડિયમ સુપરમાં 3 નંબર.
59, 60, 60 રૂપિયા, 60 રૂપિયા લખજો ભાઈ.
હાલ ભાઈ ને મીરા અમે વાંધો.
રાધે.
કઈલા તું એ યાર અત્યારે ઈ ક્યાં કરે
આવા માણસો દાદા છે.
કઈ ના જવાય ને.
રાધે ના જ માલ લેવાનો હોય કા જીરામાં કેમ લેવાનો હોય?
1060 રૂપિયા સુપરમાં.
અરે જાનુડી આવા નવા એક ઘર એક ઘર લખ ને હાલ ને ભાઈ માય ક્યાં ઘા કરે?
42,
ગમે ત્યાં.
48, 48, 48 રૂપિયા, 50, 51, 52 થયા, 52, 52 થયા, 53, તો 52 ને 52 લખી અર્જુન.
એક નંબર.
1052 રૂપિયા મીડિયમ માલ ટાઈપ 3 નંબર.
કેટલા કીધા ભાઈ? પચાસ હું વાંધો? 47 છે ભાઈ, 47 થયેલા ભાઈ.
હાલો સારું છે.
47 રૂપિયા લખી દો ભાઈ. વન
1047 રૂપિયા 3 નંબર મીડિયમ માલ.
50 રૂપિયા, 51 ક્યાં ભાઈ? 52,
1052 રૂપિયા 3 નંબર મીડિયમ માલ ટાઈપ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે 1040 રૂપિયાથી લઈને 1060 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર સારા જોવા મળી રહ્યા છે.
1040.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.